હા, હમણાં પતિ પત્ની બેઠા હતા ખુશ ખુશાલ, તે રોમાન્ટિક મૂડમાં બેઠેલા. તે એના વળી ઘરવાળાએ પૂછ્યું એની પત્નીને, ઈ કે આધુનિક જમાનામાં આ મોબાઈલના યુગમાં તારે ઈ કે લગ્ન પેલા કેટલા બોયફ્રેન્ડ હતા? એટલે ભાઈ આ પૂછવાની જરૂર નહોતી. હવે કેવો હલવાણો ઈ જોજો, કેટલા બોયફ્રેન્ડ હતા? તો એની ઘરવાળી ઊભી થઈને રૂમમાં ગઈ ને કવર લઈ આવી. કવર લઈ આવીને એમાંથી સો રૂપિયા નીકળ્યા અને આમાં આમ આમ કર્યું તો સોખાના દાણા નીકળ્યા. તેનો ઘરવાળો કે આ શું છે? ઈ કુંવારા હતી બોયફ્રેન્ડ કરતી ને ઈ બનાવતી ને ઈ આ જેટલા બનાવતી ને એટલા ચોખાના દાણા હું આમાં નાખી. તે ઓલા ગણ્યા, એલા ભાઈ લતા ઈ ગણ્યા એક બે ત્રણ તે હાથ. તે ઓલાએ કીધું કે ઈ કાંઈ વાંધો નહીં, ઈ તો હવે આ આધુનિક જમાનો છે અને ફ્રેન્કલી જમાનો, તે બોયફ્રેન્ડ હાથ હોય એમાં કાંઈ વાંધો નહીં, એમાં મને કોઈ તકલીફ નથી. પણ આ સો રૂપિયા છે ના છે કવરમાં? ઈ કે એમાં એવું છે, ઝાઝા ચોખા તો હમાય નહીં, બે કિલો વેચી નાખ્યા. <laughs> ઓલો બેભાન થઈ ગયો. બોલો, આ એક જણો હમણાં એની પત્નીને કે આ આ આ વીંટી તે લગ્નની પહેરી છે. ઈ કે પણ આ ખોટી આંગળીમાં પહેરી છે, લગ્નની વીંટી પહેરી ખોટી આંગળીમાં પહેરી. તો ઓલી બાઈ કે મને ખબર છે, પણ તો ઈ કે બદલી કેમ નથી નાખી? ઈ કે મને એ ખબર છે ખોટી આંગળીમાં લગ્નની વીંટી પહેરી છે, મને એ ખબર છે, અને મેં ખોટા માણા હારે લગ્ન કરી લીધા એ મને ખબર છે. વીંટી તો બદલા, હવે આ નહીં બદલે. આ પરણેલા પુરુષ માટે એક મારે જોરદાર સલાહ દેવી છે આ હાસ્યના માધ્યમથી. જોરદાર સલાહ આપું સાહેબ કે બોલાચાલી થઈ હોય, અબોલા હાલતા હોય, પત્ની બોલતી ન હોય તો એ આમ હામે હાલીને બોલે. બોલો, હામે હાલીને બોલે, હામે હાલીને. એ આઈડિયા આપણી પાસે. બોલો, કહું તમારે એક જ કામ કરવાનું, પત્નીને ખબર ન હોય એમ રહોડામાં જવાનું. રહોડામાં જેટલી બરણીના ઢાંકણા હોય એ તમારી તાકાતથી ટાઈટ ટાઈટ ફૂલ ટાઈટ, ઘરવાળાથી ખુલે નહીં. એટલે એ હવારમાં રહોડામાં જાહે અને એકેય બરણી પાછું ટાઈટ એટલા કરવાના હોય તમારથી નહીં ખોલવા જોઈએ, નકર પાડોશીને બોલાવવા પડે તો એ નકામ. હા, એને રસોડામાં પત્ની જાય અને સીધા એ ઢાંકણા ન ખુલે ને, ઢાંકણા ન ખુલે બરણીયું ના, એટલે રાંધવું કેમ? એટલે ઓલી તરત હાથ પાડશે કે આ બાજુ આવો, આ ઢાંકણા ખોલજો, પણ નહીં દોડવાનું, ઘડીક નાટક કરવાનું, પછી તરત આવશે, આમ શું કરો છો, ખોલી દો ને, ઢાંકણા નથી ખુલતા. ઢાંકણા ખોલાવા બોલાવે, સમાધાન એલા ભાઈ લતા ઈ સમાધાન થઈ જાય. પછી કહેવાનું તું બોલવા માંડ તો ખોલ દઉં, ખોલે. હા, એનું મોઢું ખુલે ઢાંકણા ખુલે. પતિ પત્નીમાં ઝઘડા તમે જોવો ને તો લગભગ ગેરસમજથી જ થાય છે. મોટે ભાગે ઝઘડા ગેરસમજથી થાય છે. તો સમજણ આવી જાય ને તો ઝઘડા જ બંધ થઈ જાય. હા, હમણાં એક જણો તો ઓફિસેથી ઘરે આવ્યો ને, હવે જોજો એની કઠણાઈ કેવી, કેવા સંજોગ ભેળા થાય. ઓફિસેથી ઘરે આવ્યો તે બાજુમાં ઓલા સુલોચના બેન રે, ઈ શેરીમાં હાર્યો હાર બે એન્ટ્રી થયા, એની ઘરવાળી જોઈ ગઈ. એના ભાઈ જતી આવું થાય, બે ઓલાને ઓફિસેથી આવવું ને ઓલી પિયર ગઈ હતી, હવે બસમાં ઉતરીને હવે ઈ બે શેરીમાં ભેળા થયા, ભેળા થઈ ગયા ને એટલે આની ઘરવાળી જોઈ ગઈ. ઓલાને કે ચીબલીને લેવા ગયા હતા ને, ઓલો કે પણ હું લેવા ગયા હતા, ઈ બસમાંથી ઉતરીને મારે ઓફિસ નો ટાઈમ છૂટો, બે હારે શેરીમાં આવ્યા, એમાં તમે એને લેવા ગયો તો લેવા જ ગયા હતા, ખોટું બોલો, ચીબલી હારે આવી તમારી હારે જુઓ, ઈ પિયર ગઈ હતી અને આજ નોકરીએ ગયા જ નહોતા. હવે તમે નહીં માનો સાહેબ, ઝઘડો એટલો વધી ગયો, એટલો વધી ગયો, ઓફિસમાંથી સીસીટીવી કેમેરામાં પત્નીને બતાવવું પડ્યું કે હું ઓફિસે હતો.
ત્યારે એ ઝઘડો બંધ થયો. બહુ મજા છે સાહેબ. હમણાં પતિ પત્નીની વાત આવી ને, પત્નીમાં બે બેનપણીઓ હમણાં ભેળી થઈ ગઈ ને શાક માર્કેટમાં, તો એક બેન રોતા રોતા બીજી બેન આ પરણેલી તો સદા સુહાગન હતી, સામે એની બેનપણી હતી વિધવા. એના એટલે આવડે એણે કીધું, મારા ઘરવાળા ઘડીકનું કહીને ગયા, ત્રણ દિવસ થયા પાછા ફોન નથી ઉપાડતા, ક્યાં ગયા છે? વિધવા બેને કીધું, તને એ ખબર નહીં તારા ઘરવાળા ક્યાં છે, પણ તારા કરતા હું સુખી. તો ઓલી બાઈ કે કેવી રીતે? એ કે મને ખબર તો છે મારા ઘરવાળા ક્યાં ગયા છે ઈ. હા, અને અમુક બહેનો તમે જોવો ને, અમુક બહેનો પતિ હોય પાણી પેલા પાળ બાંધેલા ભાઈ લેતા, ઈ પાણી પેલા પાણી પેલા પાળ બાંધે. હમણાં બે પતિ પત્ની બસમાં ચડ્યા ને ગીડદી બહુ હાટડા ઠટ બટ ભરેલી અને એમાં બે હવાની જગ્યા ન મળી ભાઈ. એનો સ્ત્રીની પાછળ ઊભો હતો. હવે એની પત્ની થી આ ન જોવાનું થાય, કાળ ઝાળ થઈ ગઈ ભાઈ, અંદરથી કાળજું બળવા માંડ્યું, હું અહીંયા છું બીજાની વાહે ઊભો રહી. હવે બિચારો કરે હું, બસમાં તો ગમે ઈ હોય ઊભું જ રહેવું પડે. હવે થોડીક વાર થઈને તો આગળ ઓલા ભાઈની આગળ બેન ઊભા હતા ને, એને આમ વાહો ફરીને ઓલાને સાત કરતી એક ગાલ ઉપર ચોંટાડી દીધી હો. એટલે બોલો કે ભાઈ મારો કઈ વાંક નહીં, ગુનો નહીં, વાંક નહીં, પારકી સ્ત્રીઓને સીટિયા ભર શરમ નથી આવતી, ખીજાણી મારી દીધી. અને ઓલાને એમ થયું કે વધારે બોલે ને તો આવડી કે આખી બસ ટીપા મળશે, કારણ કે આમાં હાળા બહુ આવી જાય. બહુ હકીકત છે. સમજો, આપતું હોય તો કોઈ આવે નહીં, પણ કોકને બેન દીકરીને કોક મારતું હોય એટલે તરત બધા દોડે. હું ઓલા એ કીધું ભાઈ મને કઈ આમ વાંક નથી ને સીધો માર્યો. ઓલી કે ચૂપ, ચીટિયા ભરશો ને પાછો ઈ કે બકબક કરસ. ઈ થોડીક વાર થઈ એનું બસ સ્ટેન્ડ આવ્યું ને એ ઉતરી ગયા પતિ પત્ની બે. એટલે ઓલા એની પોતાની ઘરવાળીને કીધું, આમ જો તું મારે યારે બાતીની ઘરે જઈને. તો ઓલી બાઈ કે હાલો હાલો હવે ઘરે હાલો સાનું મના, મને એને લાફો માર્યો, મેં સીટીઓ નથી ભર્યો, તું કઈ બોલી જ નહીં કે ભાઈ મારા ઘરવાળાનો વાંક નથી એમ. હવે એ કે શાંત, સીટીઓ મેં ભર્યો હતો, એની ઘરવાળીએ સીટીઓ ભર્યો. ઓલી બોલો, એ કે તે હું કામ સીટીઓ ભર્યો? એ કે મેં એટલા માટે ભર્યો તમને ખબર પડે ને ભાન કરાવવા હાટું કે કોકની ઘરવાળાની સીટીઓ ભરીએ તો હું દશા થાય. એટલે બોલો આને બિચારાને અમથો અમથો માર ખવડાવ્યો. બોલો, હા ભજનમાં ગાયું છે, આમાં નથી લોઢું, નથી લાકડું, નથી ખીલી, નથી ખીલો મારા ભાઈ, આ બંગલો કોણે બનાવ્યો? આમાં ખીલોય નથી, લોઢું નથી, લાકડું નથી, પણ લોઢું આવે ને લાકડું આવે ને હખણા નો રહ્યો તો. આ હખણા નો રહ્યો તો લોઢું આવે ને આ પ્લેટું આવે, હખણું રહેવું જરૂરી. હું હમણાં એક જગ્યાએ કાર્યક્રમમાં જતો હતો ઉપલેટા બાજુ, રસ્તામાં કીધું બધા કલાકારોને કીધું ચા પાણી પીવા, મને કે હા. હોટલે ચા ઊભી રાખી, ચાર ચા નો ઓર્ડર આપ્યો, વેઇટર આવ્યો ચા લઈ, ધડસા જેવી આંગળીઓમાં વીંટીઓ પહેરેલી હો ભાઈ, ધડસા જેવી આવી આવી ટબ્બા જેવી બે આંગળીઓમાં વીંટી. મેં કીધું આટલું બધું આ આ ધડસા જેવી વીંટીઓ પહેરે વેઇટરમાં કામ કરે. મેં એને બોલાવ્યો, મેં કીધું એ અહીંયા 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 આવી. મેં કીધું આ વીંટીઓ હાસી છે? મને કીધું ખોટી છે, તમે હાસી પહેરો કલાકારો. મેં કીધું ભાઈ એમ નહીં પૂછું છું. મેં કીધું કેટલો પગાર આપે? મને કે ચાર હજાર. ચાર હજાર માં આવી ધડસા જેવી હોનાની વીંટીઓ. મને કે ભાઈ એમાં એવું છે, આ મેં નથી લીધી. મેં તો મને કે આ મારા લગ્ન થયા એ આ મારી ઘરવાળીએ આપી. મેં કીધું બીજી બીજી મને કે લગ્ન પછી ગર્લફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હતી એને આપી, ઈ રાજકોટમાં રહે છે, એને દીધી. મેં કીધું હારું એલા ભાઈ, તો લગ્ન થઈ ગયા તોય મેં કીધું તો આવી ગર્લફ્રેન્ડ હું ભાઈ થા કીધું. પછી તમે તો નીકળી ગયા પ્રોગ્રામ કરીને વળ ઈ જ ઓટલે પાછા ઉભા રહ્યા ચા પીવા. તો વેઇટર, મેં કીધું વેઇટર ચાર ચા લાય, પાટો બાંધી બાંધેલ. મેં કીધું આ હું છું લાલ વીટીયું ક્યાં ગઈ? વીટીયું મેં કીધું આ પાટો આવ્યો એટલે કાઢ નાખી. મને કે ના ના વેચી નાખી. બરાબર. મેં કીધું આ પાટો કેમ આવ્યો? મને કે તમે નો નીકળી ગયા આમ પ્રોગ્રામમાં, પછી કે હું નીકળી ગયો આમ રાત ગર્લફ્રેન્ડ ને મળવા. મેં તો મને કે એના બે ભાઈઓ છે પહેલવાન, જોઈ ગયા ભાંગી નાખ્યો આ પ્લેટ. ઈ કે એક ગર્લફ્રેન્ડે ગિફ્ટ આપી હતી વીટીની ઈ વેચી, અને એના ભાઈએ પ્લેટની ગિફ્ટ આપી, અહીંયા પ્લેટ આવી છે. બોલો. મેં કીધું આ ધંધો મૂકી દે. ઘરમાં પેલા છોકરો આમ અઢાર વર્ષનો થાય ને તો એની હગાઈની વાતો થવા મળતી. અઢાર વર્ષનો દીકરો હોય ને હગાઈની વાતો થતી. અટાણ પચીસ પચીસ વર્ષના હોય બિચારા વાંઢા રખડતા હોય, અને એમાંય જો છોકરી જોવા જાય એટલો રાજી થાય જાણે ટિકિટ મળી ગઈ. અને પ્રસારની આમ જો પ્રસારની ધૂમ મચી રહી છે એમ, આવોથી રાજી થાય. અને જો હગાઈ થઈ જાય અને લગ્ન થઈ જાય તો આને એમ જ થઈ જાય કે હું મુખ્યમંત્રી બની ગયો. આખી વાતના પ્રાણ આયા છે કે લગ્નને બે વર્ષ થાય પછી આવડાને એમ થાય કે કોઈ મોટો ગોટાળો કરીને હું ફસાઈ ગયો છું. હા, મજા છે સાહેબ. હમણાં એક જણો મને કહેતો હતો, મને કે જે પત્નીનું કયું કરે ને, મેં કીધું હા. મને કે એને સ્વર્ગ મળે. મેં કીધું હું વાત કરે? મને કે હા, પત્નીનું કયું કરે એને સ્વર્ગ મળે. મેં કીધું ન કરે તો? મને કે એને તો અહીંયા સ્વર્ગ છે. હમણાં એક જણો એની પત્નીને લઈને વકીલ પાસે ગયો. એ લઈ ગયો વકીલ પાસે, મારે કે છૂટા છેડા લેવા, બોલો કેટલા રૂપિયા? વકીલ કે પચાસ હજાર રૂપિયા. હોતા હશે પચાસ હજાર. લગન ઈ કે તમે જ કરાવ્યા, અને તે દી કે બે હજાર લીધા. ઈ કે ભાઈ તે દી બંધનમાં બહુ જોડાવાનું હતું, હવે આ તમારે આઝાદ થવાનું. તમને ખબર છે આ દેશ આઝાદ થયો તી કેટલાય માથા દીધા, પ્રાણ આપ્યા, આઝાદ મફત આમાં થવાના. બોલો કે એટલા બધા હોય કાંઈક ઓછું રાખો, કે ચાલીસ હજાર આપજો. એ ચાલીસ હજાર કીધા ને તો ઓલા એની પત્નીનું બાવડું પકડીને કે હાલે હાલ ને હાલ બારી નીકળ, નથી લેવા છૂટા છેડા. બોલો કે ભાઈ વધારે થાય છે? વધારે નહીં, ક્યાં દેશો? કે અઢીસો રૂપિયાની હાડી હાટું થી બાંધ્યા. હાડી નો લઈ દો અઢીસો ની, હાલી કે લઈ દો. સાહેબ એટલા માટે કહું છું કે જીવનમાં છોડી શકો ને તો અભિમાન અને ગેરસમજ છોડજો, કારણ કે સંબંધ છોડીને કોઈ સુખી નથી થયા, એ કુદરતી નિયમ છે. સંબંધ છોડીને કોઈ સુખી નથી થયા. અને હું કે બને એટલા હસતા રહ્યો અને હળવા ફૂલ રહ્યો ભાઈ, બીજી જિંદગીમાં કાંઈ છે જ નહીં. કુંવારા હોય તો બીજા ઉપર હસો અને પરણી ગયા હોય તો પોતા ઉપર હસો. અમુક તો લગ્ન પછી એટલા બધા હરખ પડુદા હરખ પદુડા થઈ જાય ને તો મારા દીકરા એટલા બધા રોમાન્ટિકમાં આવી ગયા હોય તો ભૂતકાળની વાતો ખોલે. હું કહું છું લગ્ન પછી ભૂતકાળનો દરિયો ખોલવો નહીં, જો જિંદગી હારી જીવી હોય તો. હા, એકાબીજાને એવું કઈ પ્રશ્ન જ ન કરવા. આ પતિ પત્નીને બેયને જામતું નથી એનું કારણ એ છે કે બેયની માંગણી જુદી જુદી છે સાહેબ. માંગણી જુદી જુદી. કેવી માંગણી? કે પતિ એવી આશા રાખે છે કે તેમની પત્ની વિશ્વ સુંદરી હોવી જોઈએ અને કાંતાબાઈની જેમ કામ કરવી જોઈએ. વિશ્વ સુંદરી હોવી જોઈએ, સુંદર દેખાવી જોઈએ અને કાંતાબાઈ એટલે કે કામવાળીની જેમ કામ કરવી જોઈએ. પતિની માંગણી. પત્નીની માંગણી પુરુષ પાસે ઈ છે, એવી આશા રાખે છે કે મુકેશ અંબાણીની જેમ કમાણી કરવો જોઈએ અને મનમોહન સિંહની જેમ ચૂપ રહેવો જોઈએ.
હવે આ ક્યાંથી ભેળું કરવું ઈ કયો લ્યો. આ એક જણો તમને બગીચામાં દારૂ પીને રોતો હતો અને એક ફોટો આમ જોવે, ફોટા સામું જોઈને રોતા રોતા કે, અરે તે તો મારી જિંદગી બરબાદ કરી દીધી, મને તે મારી નાખ્યો, જીવતા મારી નાખ્યો, તું હું કામ ગુજરી ગયો? અરે તે તો ગુજરી ગયો, મને બરબાદ કરી દીધો, મને બરબાદ કરી દીધો. એટલે હું ત્યાં ઊભો તો મેં કીધું ભાઈ આ તમારા બાપ? મને કે નહીં બાપુજી નહોતા. મેં કીધું તમારો ભાઈ હતો? નહીં મારો ભાઈ નહોતો, પણ આ ગુજરી ગયો, મને બરબાદ કરી નાખ્યો. મેં કીધું આ છે કોણ આ ફોટામાં છે? અરે એ મારી ઘરવાળીનો આગલો ઘરવાળો છે, એ ગુજરી ગયો ને આણે મારું ઘર માંડ્યું, મને બરબાદ કરી દીધો, મને બોલો. હવે ઓલો ગુજરી ગયો એમાં આના ઘરમાં બેઠી. આ એક જણો તેમના એની પત્નીને કે આમ જો આ વીઆઈપી પાર્ટીમાં જાય ને ત્યાં થોડુંક કે આમ ઇંગ્લિશ બોલાય, આબરૂ વધે મારી હોતે. આ ગામડા જેવું બોલ્યા કરો છે કે એની ઘરવાળી કે સારું સારું જો તમને જ એકના જ ઇંગ્લિશ આવડતું હશે, મને નહીં આવડતું હોય, એમ કરીને ઉપડ્યા બે ઠુમક ઠુમક. અને એમાં બધો વરસાદ પડ્યો ને વરસાદ પાર્ટીમાં જવાનું મોડું થયું. મોડા પડ્યા ને તે કોકે પૂછ્યું આને કે ભાઈ પાર્ટી આવડા કઈ બોલે એ પેલા તો આવડ્યા ઇંગ્લિશમાં, આમ તમને કહું ઉઠા ફાડી નાખે એવું ઇંગ્લિશ શરૂ કર્યું એને. અરે my car war in ફસિંગ, માર કાર વાર ઇન ફસિંગ કિચડ, નો હલિંગ નો ડોલિંગ, ઓનલી વ્હીલ ફરિંગ અને ઓનલી ભૂર ભૂર કરિંગ. આને ઓલો બાવડું પકડીને ખાધા વિનાનું લઈને ઘીરે વહી ગયો. અરે સાહેબ આપણે ત્યાં કહેવત છે કે ઉતાવળા છો બાવરા, જિંદગીમાં કોઈ દી ઉતાવળ ન કરવી. આ મારી ભલામણ છે. ઉતાવળો માણસ કેટલો ફસાય, બહુ ઉતાવળ ન કરવી. અમુક અમુક તમે જોવો ને, અમુક અમુક ને એમ અધૂરી વાત કરતા હોય, અધૂરી વાત કરે ને એમાં તમે કાંઈ સમજો નહીં. અમુક તમે જોજો બસમાં જવું હોય, બસ સ્ટેન્ડે ઊભા હોય અને બસમાં જવું હોય, દાખલા તરીકે એને માટેલ જવું હોય કે ચોટીલા જવું હોય, એટલે બસ વાળાને એ પરસની બારીએ એમ પૂછે કે ચોટીલા વાળી ક્યારે આવશે? બસ નો બોલે, અધૂરી વાત કરવાની. ચોટીલા વાળી ક્યારે આવશે? ને ઓલો માઇલ પર બેઠો હોય પૂછપરછના સાહેબ એ એમ કે એ કે ચોટીલા વાળી વહી ગઈ, હવે તમને માટેલ વાળી લે. એટલે કીધું બસ નું બોલો, અધૂરી વાત હોય. આમ તમે જો, હું એક દી બરોબર આમ પિક્ચર ટોક દોઢ કલાકનું પિક્ચર વયું ગયું અને મારા મિસિસ નો મને કે હાલો ક્યાં છો? મેં કીધું પિક્ચર જોઉં છું. અરે શું મને કે પિક્ચર જોવો છો, ઘરે આવો માસી આવ્યા છે. અરે મેં કીધું માસી આવ્યા હોય તો માસીને મેં કીધું દાળ ભાત શાક રોટલી સંભારા મરચા અથાણા પાપડ બનાવો, કેટલા વર્ષે માસી આવ્યા છે. અરે પણ મને કે હાંભળો તો ખરા. અને હું હાંભળો, કેટલા વર્ષે માસી આવ્યા? મેં કીધું અને હું બદામ શેક લેતો આવું બે કિલો, પણ હાંભળો તો ખરા. અરે મારે કાંઈ કીધું હાંભળવું નથી. મેં ફોન કાપી નાખ્યો. હું તો બે કિલો આમ જો એ ભાઈ મનોજભાઈ બે કિલો બદામ શેક લઈને ઘરે ગયો હું, બે કિલો ત્યાં મૂક્યો. મેં કીધું ક્યાં માસી? મને કે રસોડામાં. રસોડામાં જોઈને તો એરુના માસી હતા.
એરુની માસી એલા ભાઈ. મેં કીધું પણ આ છે કેવું તો તમે સાંભળો તો એ કહું ને. કે હું મૂકી દીધો સીધો ફોન. એરુન માસી, પણ તારે બોલવું જોઈએ ને, એરુન માસી આવી છે, પણ એરું કાઢ નહીં, નકરું માસી. એમાં બે કિલો બદામ આડોશી પાડોશી ને બધાને એરુન માસી એ બદામ ખવડાવી, બદામ શેક ખવડાવ્યો ખરો. આમથા આપણે ન ખવડાવી, પણ આ એરુન માસી સહાય થઈ ગઈ, આડોશી પાડોશીને આપવો પડ્યો. હા, મજા છે સાહેબ. આખું બોલો. એક જગ્યાએ મારા મિત્રના ઘરે હું બેઠો હતો ને તો મને ફોન આવ્યો. મને કે જલ્દી આવો, દાદા આવ્યા. મને કે જલ્દી આવો, દાદા આવ્યા છે. મેં કીધું દાદાને પાણી પાણી ચા પાણી પાવતા હું આવું છું. મને કે ઈ દાદા નહીં, ફૂણ સડાવે ઈ દાદા. મેં કીધું બોલ ને નાગ દાદા એમ, ઈ નાગ કાઢ નહીં. આપણને તો એમ જ થાય ને દાદા આવ્યા છે. મારો ભાઈ બંધ મને કે દાદા આવ્યા હોય ચા પાણી પીવા લઈને આવજે. મેં કીધું હું ચા પાણી પીવા, આ ફૂણ સડાવે ઈ આવ્યો. હું તો ઘરે ગયો. ઘરે ગયો ને મેં કીધું ક્યાં છે? મને કે ઈ કબાટ આડા. મારો પાસે નંબર છે મોબાઈલમાં નાગ પકડવા વાળાનો. એ ચકલાને મેં ફોન કર્યો, એનું નામ ચકલો, ચકુ નામ છે પણ ચકલો ચકલો કઈ એમ બધું. એ ચકલાને ફોન કર્યો. હવે ઈ પાછો ચાર પાંચ કોથળિયું નાખવા વાળો, નાગ પકડે, મારો દીકરો પકડી લે એવો હવે સ્પોર્ટ માણસ. ફોન કર્યો, મેં કીધું એ ચકલા ક્યાં છો? મને કે બોલો. એ નાખી ગયેલો ચારક કોથળી. મેં કીધું આ નાગ દાદા, મેં કીધું ઘરે ગયા. હમણાં આવું છું, આવ્યો હમણાં. મેં ફોન મૂક્યો તો આવ્યો ખખડ ધજાનંદ જેવું ઓલું હોંડા લઈને જૂનવાણી. ક્યાં છે? મને કે. મેં કીધું આ કબાટ આડો. અરે એની રેતનો નાગ હાથ જ નાખે સીધો, બોલો ગમે ત્યાં. મને બટકું ભરે છે એ મરી જાય, મને સટતો જ નથી નાગ. આમાં કેટલો આલ્કોહોલ છે ખબર છે ને, એ મળે ડોલવા વગર મોલી, મને બટકું ન ભરે. એ નાગ ને દારૂ સડી જાય. એ કેટલો પીતા હશે. બે કલાક માથાકૂટ કરી ભાઈ, આમથી આમ ને આમથી આમ ને. મેં કીધું કેટલા રૂપિયા દેવાના? અરે એક હજાર રૂપિયા. અરે મેં કીધું હજાર રૂપિયા હોય બે કલાક થાય, હું કલાકના. મેં કીધું બે કલાક થાય પાંચસો. મને પાંચસો પાંચસો બે વાર હજાર રૂપિયા લાવો. અરે મેં કીધું કાંઈ હજાર રૂપિયા નાખ પેલા કેવું જોઈએ ને તારે. અરે તો મને ક્યાં વાંધો છે, લ્યો આ પાછો મૂકી દીધો, પાછો મૂકી દીધો. બોલો બોલો વળી પાછો કબાટ આટો કર્યો, હાલતો છે, મારે પગ પકડવા પડ્યા એને. પાછા બીજા હજાર થાય. મને કે. મેં કીધું હજી પાછા હજાર, એક તો હજાર દીધા. મેં કીધું ના આ પાછા બીજા. અરે એ તો બોલો બે હજાર રૂપિયાનો ધંધો કરી લીધો. બોલો હા, ગજબ ના અઘરા માણસો, અઘરા. મેં કીધું ને ઉતાવળા છો બાવરા, ઉતાવળ કોઈ દી ન કરવી. અમારી સોસાયટીમાં બંગાળી રહેવા આવ્યા, બંગાળી. એટલે ઈ એક દી હવારમાં મારે ઘરે આવ્યા, આજ શામ કો હમારે ઘેર ભોજન હૈ, સબ લોગ આયેગા. મેં કીધું આયેગા, સબ લોગ આયેગા. આઠ વાગ્યામાં અમે પહોંચી ગયા ને સાંજે રાતે આઠ વાગે ન્યાય બીજા અમારી સોસાયટીના ઘણા બધા કપલો ને બધા બેઠા હતા. હવે ઈ બંગાળી તમને કહું, એક જણો ઢોલકું વગાડે ને એક મંજીરા વગાડે ને એક જણો ભજન ગાય હાર્મોનિયમ માથે અને જમાવટ કરેલી, પણ આપણને કાંઈ સમજાય નહીં. એટલે એમાં અમારે તો અમે તો ભોજન લેવા જ ગયા હતા બધા. મેં કીધું આ ભોજન આ ભજન એકા બીજા અમે હામું જોઈ કે ભાઈ આમાં ઈ સાડા અગિયાર વાગ્યા ભાઈ, એટલે સાડા અગિયાર વાગ્યા, આઠ વાગ્યાની વાત અને સાડા અગિયાર વાગ્યા ભજન પૂરા થયા એના. એક જણા ઉભા થઈને બોલ્યો આજ કલ ટાઈમ સર આઈએગા. મેં કીધું કાલ આવે તારો દીકરો. આ ભોજન છે કે ભજન છે? ઈ ભજન ને ભોજન કે. હા, જોયા જાણ્યા વિનાનું કામે ન કરવું સાહેબ. પેલા જોવો જાણો પછી આગળ વધો સાહેબ. હા, અરે પદુડા ઘણા હોય. તમને એક જણાને તેની પાડોશી આમ ઈશારો કર્યો ને દાંત દાંત કાઢીને આમ ઈશારો કર્યો, અહીં આવો ને અહીં આવો ને. આવડો હરક પદુડો બાબરી બાબરી પાડીને કપડા બપડા બદલીને ઇન્સર્ટ બિન્સર્ટ કરીને બે ચાર સ્પ્રે ફુવારા મારી તમને કહું જેમ ગદપ વાહે બધું લીપ બંધ પાંચમા મળે પાંચમા મળે સીડ્યો. ઓલા બેન ને કે એ કે હશા હું આવી ગયો. એ બેન કે મારે કામ છે. અરે બોલો બોલો. એ કે આ ટાંકો સાફ કરવો. ટાંકો સાફ કરવો, ટાંકામાં ઉતર્યો હોય ને બબીતા વાળા, સમજ્યા? ઘરવાળી તોય ગયો. દાંત કાઢે એટલે ગદપ બગ પુરુષ દોડવા મળે. ટાંકો સાફ કરી દીધો, પછી બારો નીકળ્યો. પછી ઈ કે એક કામ કરશો. અરે તમે ઈ કે કેટલા સારા છો. ઈ તો હું સવજ, તમે પણ કેવા સારા છો, તમે સારા છો. એ કામ કરો, લીપ બંધ છે, બાટલો ઈ કે આવ્યો છે, ચડાવી દ્યો ને. ખંભે બાટલો નાખીને પાંચમા માળે ચડાવ્યો. આને શું છે કે બીજી વાર આવ. ઈ પછી ઓલા બેને કીધું કે તમે કેટલા સારા છો, કેટલા સંસ્કારી છો. મારો અરે ઈ તો હું સવજ. એ કામ કરો, મારે ઈ કે કાલ રક્ષાબંધન છે, રાખડી બાંધું. તા તો ઈ કે મારા છોકરાને મામા મળી જાય, મને ભાઈ મળી જાય. તો કાશરી જેવું મોઢું થઈ ગયું. હમ ઘરે આવ્યો ગારા ગારા વાળા લુગડા, એની ઘરવાળી કીધું આ હગડી પહેરીને ગયા તને ક્યાં બગાડી આવ્યા? આવડો કે ભેંસે ઈ કે શીંગડે સડાવ્યો. હવે ભેંસે શીંગડે નથી સડાવ્યો, ઓલી શીબરીએ ધાબે સડાવ્યો. ટાંકામાં ઉતારે બોલો. હા, અમારો મીકો એક દી મને કે પ્રફુલભાઈ મારે નોકરી કરવી. એટલે મેં કીધું ભાઈ તું નો આય. અરે મને કે એવા કઈ હો તમને ઈ કે એવું લાગે. હા, બાકી ઈ કે હું નોકરી કરું હો. મેં કીધું ભાઈ એક જગ્યાએ મેં ફોન કર્યો, મેં કીધું હા ભાઈ મારો મિત્ર અને નોકરીમાં લઈ લેજો. મને કે પૂછ્યું એને કે ભાઈ તમારે અમારી કંપનીમાં નોકરી કરવી છે? કે હા ભાઈ નોકરી કરવી હોય તો જ આવ્યા હોય ને, કે એમને ઈ ક્યાં આવ્યા હોય. સારું, તમને ઈ કે ખોટું બોલવાની આદત છે? બોલો ચકો બેઠો બેઠો કે ઈ કે નહીં હોય તી તો તમારી ભેગો રહીને શીખી જાય. હા, તે ઓલા સાહેબે કીધું કે હવે જાઓ ખોટું બોલવાનું શીખતા આવો પછી આવજો. તા તો આવડો ઘેરે આવ્યો, મારી ઘેરે આવ્યો પેંડા લઈને. મને કે રાખી લીધો નોકરી. મેં કીધું શું કીધું? એ કે ખોટું બોલવાનું શીખવા મોકલી દીધો. એટલે કીધું ધંધે સડી જાય બટેટા વેચ, નોકરીમાં ના. મજા છે સાહેબ. હમણાં એક દી ચકો મને કે પ્રફુલભાઈ તમારા મોબાઈલ નંબર આપો. પણ મેં કીધું ચકા તારે મારા મોબાઈલ નંબર ને હું કરવા? અરે મને કે પ્રફુલભાઈ એવું કઈ કામ હોય, ફસાણા હોય, ક્યાંક પ્રોબ્લેમ હોય તો ફોન નંબર હોય, ફોન ફોન નંબર આપો તમારો. પછી મેં એને ફોન નંબર લખાવ્યો. મેં કીધું લખી લે, અઠેવી બાસઠ લખી લે. એ ફોન નંબર લખી લીધો. પછી ત્રીજે દી મને ફોન આવ્યો, મને કે હાલો. મેં કીધું કોણ? બસ ભૂલી ગયા, મોટા માણા થઈ ગયા. અરે મેં કીધું ચકા એવું નથી મોટા માણાનું, પણ મેં કીધું આમ તું બોલે કોણ? મને કે તમારો ભાઈ બન ચકો. મેં કીધું શું કામ છે? મને કે મારે આર્મીમાં જવું. મેં કીધું આર્મીમાં તારે જવું? મેં કીધું તને, મેં કીધું આ તને મેં કીધું આર્મીનો કઈ અનુભવ છે? અરે મને કે પ્રફુલભાઈ પેપરમાં હું કાયમ વાંચું છું, અંધાધૂંધી ફાયરિંગ, ત્રણ આતંકવાદી મરી ગયા, મારે એ કે અંધાધૂંધીમાં જવું. અંધાધૂંધી ફાયરિંગ તો ફાવે ને આપણને ગમે ત્યાં. મેં કીધું તું ઘરે રે.
આ એક દી મને હમણાં કહેતો, મને કે પ્રફુલભાઈ ત્રણ પ્રશ્નો મને મૂંઝવે. મેં કીધું કયા? મને કે નામ તપેલી હોય તપેલી, એનું મને કે હું. બીજો પ્રશ્ન મને કે ગોળના ગાંગડા ગમે એવા આકારના હોય તો ગોળ જ કેમ કહેવાય? એટલે મેં કીધું પણ તારે, મને કે નહીં, આ મીઠું મને કે ખારું હોય તો ખારું કેમ કહેવાય? મેં કીધું તું તાર ઘરે જઈને હુઈ જા, હું મારા ઘરે જઈને હુઈ જાઉં અને શાંતિ રાખ. તો આવા પ્રશ્નો લઈને મારી પાસે આવ્યો અને વાત એની હાચી છે, પેલી તપેલી જ કહેવાય, ફ્રીજમાં કાઢો પેલી જ, નકર હોય. હા, હમણાં ચકો એની પત્ની વાસણ વાળાની દુકાને બાત હતા બે જણા, બગડા સટી તો હું ગયો. મેં કીધું સકા હું લેવા બાતો? અરે મને કે આ આને ગ્લાસ લેવા છે. મેં કીધું લઈ દે ને, પણ હું ક્યાં ના પાડું છું ગ્લાસની? એને એ કે હાંકડા મોટા વાળા લેવા, મારે પોળા મોટા વાળા લેવા. મેં કીધું હાંકડા મોટું પોળા મોટા તારે હું ફરક પડે? અરે પડે ને ફરક, એ ઉટકવાના મારે હોય હાથ. મેં કીધું મેં કોઈ દી તને ડાન્સ કર અને ડાન્સર બની ગયો એટલે મેં કીધું ટેપ ચાલુ કરું અને તું મેં કીધું ડાન્સ કર. મને કે ટેપ ઉપર હું નથી નાચતો. મેં તો મને કે મારી પત્નીની આંગળી ઉપર નાચ. એ ઘણા આંગળી નિશારે નાચવા મળ્યા. એક દિવસ એની ઘેરે ગયો, ચકો કપડા ધોતો તો મેં કીધું લા ચકા આ પિયર ગઈ છે? મને કે ના. તો મેં કીધું ક્યાં ગઈ છે? તું કાં કપડા ધો? મને કે મોલમાં ગઈ છે. મોલમાં એનો ફોન આવ્યો મને, મને કે નકર હું આવીને ધોઈ નાખે. તે હું ઈ કે ધોઉં છું. મેં કીધું એને એમ કીધું કે હું આવીને કપડા ધોઈ નાખે, તમને ન ખબર હોય, મેં આની ભેગા વીસ વર્ષ કાઢ્યા, એ મને ધોઈ નાખે. તો મેં કીધું તારા હાહરાને મેં કીધું આમ વિડીયો કોલ કર, હું એના વિડીયો કોલમાં વાત કરું કે આ તમારી દીકરી આ અમારા મિત્રને કપ. અરે મને કે વિડીયો કોલ મેં કર્યો હતો, તમે આવ્યા પહેલા એ ઠામડા ઉટકતા હતા. આ એની છોકરી છે. આ ઉપરથી ઘાણવા દાજેલા આવે છે, તમે કરો હું માટે કહું છું સાહેબ, હસતા રહો, ખુશ રહો અને તમારા દિલને કહો કે આઈ એમ ફાઇન. કાંઈ પડી નથી, તમે દુખી છો કે સુખી છો, તમે અંદરથી પોત. સાહેબ ફૂલને ખબર છે કે સવારે ઉગીને રાતે કરમાઈ જવાના છે, તો સાહેબ સવારે હસતા હસતા ખીલે છે. જિંદગી તો આનું નામ કહેવાય સાહેબ. એક જ દિવસ જીવવાનું છતાંય હસતા ખીલે છે સાહેબ. કાયમ માટે કહું છું કે તમે રડશો તો તમારી પાસે કોઈ નહીં આવે, તમે સદા હસશો તમારી આજુબાજુમાં જમેલો જામી જાહે સાહેબ. આનંદ કરાવવાની અહીંથી કોશિશ કરી, આમાં ક્યાંક ક્ષતિ રહી ગઈ હોય, ભૂલ થઈ હોય તો મને પ્રફુલ્લ જોશીને ક્ષમા કરી દેજો. એ સાથે હરિઓમ તત, જય હિન્દ, જય ભારત.